વેસ્ટર્ન રેલવે મજદૂર સંઘ દ્વારા VADODARAના પ્રતાપનગર ખાતે નેશનલ પેન્શન સિસ્ટમ તેમજ નવી પેન્શન નીતિના વિરોધમાં વિરોધ પ્રદર્શન કર્યું હતું. VADODARAમાં વેસ્ટર્ન રેલવે મજદૂર સંઘ VADODARA દ્વારા નેશનલ પેન્શન સિસ્ટમ તેમજ નવી પેન્શન નીતિના વિરોધમાં પ્રતાપનગર ડી આર એમ ઓફિસ કમ્પાઉન્ડ ખાતે ડબલ્યુઆરએમએસ ઓફિસ પટ આંગણમાં ધરણાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ધરણામાં વેસ્ટર્ન રેલવે મજદૂર સંઘના પ્રમુખ શરીફ ખાન પઠાણ, વેસ્ટર્ન રેલવે મજદૂર સંઘ VADODARAના મંડળ મંત્રી એસડી મીના અને મંત્રીમંડળ અધ્યક્ષ સપન ચૌધરીની આગેવાની હેઠળ ભરૂચ, આણંદ, નડિયાદ, ગોધરા, ડભોઈ સહિત વિરોધ સ્ટેશનના કર્મચારીઓ ઉપસ્થિત રહી પોતાનો વિરોધ દર્શાવ્યો હતો. જૂની પેન્શન યોજના લાગુ કરવા વેસ્ટર્ન રેલવે મજદૂર સંઘ દ્વારા ઘણા વર્ષોથી લડત આપી રહી છે. તાજેતરમાં જ તેઓએ દેશભરના રેલવે કર્મચારીઓનું ગુપ્ત વોટિંગ કર્યું હતું, જેમાં જૂની પેન્શન યોજના લાગુ કરવી કે નહીં તેનો ઉલ્લેખ કર્યો હતો, જેમાં પંચાણું ટકા કર્મચારીઓએ જૂની પેન્શન યોજના લાગુ કરવા ઉપર વોટ કર્યો હતો. તાજેતરના સમયમાં રાજ્ય સરકારો એટલે કે છત્તીસગઢ, રાજસ્થાન, ઝારખંડ, પંજાબ અને હિમાચલ પ્રદેશમાં એનપીએસ નાબૂદ કરવાનો અને જૂની પેન્શન યોજનાને પુનઃસ્થાપિત કરવાનો નિર્ણય લીધો છે. જ્યારે જાન્યુઆરી બે હજાર ચારથી પશ્ચિમ બંગાળ સરકારે નિવૃત્ત કર્મચારીઓને તેમના જીવનની સામાજિક સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે જૂની પેન્શન યોજના ચાલુ રાખી છે. National Federation of Indian Railway Men A railway કર્મચારીઓનું એક માન્યતા પ્રાપ્ત છે, જે સમગ્ર ભારતીય રેલવેમાં તેના સંલગ્ન યુનિયનો ધરાવે છે, જેમાં કુલ તેર લાખ કર્મચારીઓની સામે દસ લાખ રેલવે કર્મચારીઓની સદસ્યતા છે. નિવૃત્તિની ઉંમરે નિવૃત્ત થયા પછી તેઓને કોઈ સામાજિક સુરક્ષા નહીં મળે તે કારણોથી તેઓ ગંભીર રીતે ચિંતિત છે. ડીએસ નાકારા અને અન્ય વીજ યુનિયન ઓફ ઇન્ડિયાના કેસમાં માનનીય સુપ્રીમ કોર્ટે ચુકાદો આપ્યો હતો કે પેન્શન એ નહોતો એમ્પ્લોયની મીઠી ઈચ્છા દ્વારા આપવામાં આવેલ બક્ષિસ કે કૃપા છે, પરંતુ તે ભૂતકાળની સેવાઓ માટે ચૂકવણી છે. તેને સામાજિક આર્થિક ન્યાય તરફના યોગ્ય પગલાં તરીકે ગણવામાં આવે છે અને તે અસર માટે એક નક્કર ખાતરી છે કે તેમાં કર્મચારી તેની વૃદ્ધ અવસ્થા છીનવાઈ નથી.
ઓલ ઇન્ડિયા રેલવેમેન્સ ફેડરેશનના આહવાન પર આજે વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયને ચાર દિવસ માટે રિલે ફાસ્ટનો આ કાર્યક્રમ રાખેલો છે, જે કાર્યક્રમ આઠ તારીખથી લઈને અગિયાર તારીખ સુધી ચાલવાનો છે.
हम लोग पूरे देश के अंदर पूरे देश के अंदर चल रहा है। हम लोग यहाँ VADODARA में कर रहे हैं ऐसा नहीं है, पूरे देश के अंदर हम लोग आज एनपीएस के विरुद्ध में एक मुहिम छेड़ी हुई है और मुझे बताते हुए खुशी होती है कि हम लोग अपनी जवाबदारी, अपनी रिस्पॉन्सिबिलिटी, हमारी जो ताकत है वो जानते हैं और मुझे पूरा विश्वास है
એમાં અમે રોજ દસ વાગ્યાથી લઈને સાંજે પાંચ વાગ્યા સુધી રિલે ફાસ્ટ પર બેસેલા છે અને આ જે પ્રોગ્રામ છે એ ઓલ ઇન્ડિયા રેલવે રેલવે પર ચાલી રહ્યો છે. પૂરી રેલવેમાં આ કાર્યક્રમ ચાલી રહ્યો છે અને આની પહેલાં પણ અમે એનપીએસ માટે ઘણી બધી લડાઈ લડી ચૂક્યા છે અને એમાં ઘણા સક્સેસફુલ અમે લોકોએ ડેમોન્સ્ટ્રેશન કરેલા છે.
एक सौ तीन साल का हमारा इतिहास है लड़ने का, कोई हम आज कल से नहीं लड़ रहे हैं, एक सौ तीन साल से लड़ने का हमारा इतिहास है।
એની કડીમાં આ અમારું રિલે ફાસ્ટનું એક આયોજન કરેલું છે. આ ચાર દિવસ ચાલવાનું છે. તારીખ આઠથી અમે લોકોએ રિલે ફાસ્ટ ચાલુ કરેલો છે અને અગિયાર તારીખ સુધી આ રોજ સવારે દસ વાગ્યાથી લઈને પાંચ વાગ્યા સુધી અમે રિલે ફાસ્ટ પર બેસેલા છે.
हमें मालूम है किस तरह कौन सी चीज हासिल करनी है। तो आप खाली हमारे पीछे खड़े रहो, हमें आता है किस तरह हमें कौन सी चीज
અને સાથે સાથે એક વાત પણ એ છે કે જેટલા પણ લોકો રિલે ફાસ્ટ પર બેઠા છે એ પોતાની રજા લઈને, પોતાની નાઇટ ડ્યુટી હોય તો રેસ્ટ એડજસ્ટ કરીને એવી રીતે આવેલા છે.
साथियों, भारत सरकार
અમને કોઈ પણ જાતની બીજી કોઈ રજાઓ આપવામાં આવેલી નથી.
थोड़ी सी झुकने की तैयारी कर दी।
જૂની પેન્શન યોજના લાગુ કરશો?
शायद आप लोगों ने न्यूज़ पेपर वगैरह में पढ़ा होगा, पढ़ा कि नहीं पढ़ा?
સરકાર જૂની પેન્શન યોજનામાં તો સરકાર હજુ એવું લાગી રહ્યું છે કે આ લડાઈ બહુ લાંબી ચાલશે, કેમ કે સરકાર હજુ કંઈ વિચારવાના મૂડમાં નથી.
अभी दो तीन दिन चला रहा कि सरकार सोच रही है कुछ ऐसा करे कि उनको भी एनपीएस का फायदा।
બટ અમારું એવું કહેવું છે કે જે પ્રમાણે સરકાર જ્યુડિશરી સિસ્ટમને ઓપીએસ આપી છે કે સરકાર પોતે ઓપીએસ લઈ રહી છે અને સાથે સાથે ડિફેન્સને બી ઓપીએસ આપી એમણે આપી દીધું છે, તો અમારું એવું માનવું છે કે અમે આ લડાઈ ત્યાં સુધી ચાલુ રાખીશું જ્યાં સુધી સરકાર એવું ના વિચારે કે તમામ સેન્ટ્રલ રેલવે સેન્ટ્રલ ગવર્મેન્ટના એમ્પ્લોય છે એ પણ એસેન્શિયલ સ્ટાફ છે ને એમને પણ અમારે ઓપીએસ આપવું જોઈએ.
ये सोच रहे मजदूर इसलिए है कि हमारा ड्राइवर वगैरह जो हो वो लोग डर गए हैं। तो आप लोग पेंशन हो, कुछ तो एक टक्का और दो, है ना? बोलते हैं कि नहीं बोलते आप? बोलते हैं ना? एक टक्का और और वो जोर से होना।
ત્યાં સુધી અમે લડાઈને ચાલુ રાખીશું.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.